बार, नवा वर्ष ना संकल्पो गुड मॉर्निंग बाळ मित्रो केम छो मजा मा गुड मॉर्निंग टीचर सरस बाळ मित्रो હું તમને થોડા પ્રશ્નો પૂછું તને જવાબો તમારે આપવાના છે સાંભળો बाळ मित्रो આપણે નવા વર્ષની ઉજવણી ક્યારે કરીએ છીએ ટીચર આપણે બેસતા વર્ષના દિવસે નવા વર્ષની ઉજવણી કરીએ છીએ સાચી વાત છે આપણે બેસતા વર્ષના દિવસે નવા વર્ષની ઉજવણી કરીએ છીએ बाळ मित्रो તમે નવા વર્ષની ઉજવણી કેવી રીતે કરો છો ટીચર અમે નવા વર્ષની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરીએ છીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નવો કપડું પહેરી એકબીજાને નવા વર્ષની શુભકામના પાઠવીએ છીએ અને એકબીજાને મીઠાઈઓ ખવડાવી નવા વર્ષને આવકારીએ છીએ ખૂબ સરસ બાર મિત્રો નવા વર્ષની ઉજવણી હર કોઈ માનવીઓ કરે છે ઘણા લોકો અલગ અલગ રીતે નવા વર્ષની ઉજવણી કરતા હોય છે જેમ કે ઘણા વ્યક્તિઓ બેસતું વર્ષના દિવસથી સંકલ્પ લે છે કે તે દિવસથી આપણે રોજ નોંધપોથી લખવી શાળા નું લેસન નિયમિત કરવું રોજ સવારે નાહીને ઈશ્વરને પ્રાર્થના કરવી રોજ માતા-પિતાને પગે લાગવું ટીવી જોવામાં ઝા ઝો સમય બગાડવો નહીં રોજ સવારે વહેલા ઉઠી જવું ભૂલ થાય તો માફી માંગવી વગેરે બળ મિત્રો આ રીતે નવા વર્ષના દિવસથી અથવા કોઈ પણ સારા દિવસની ઉજવણી કરી લોકો સંકલ્પ કરે છે પરંતુ તેઓ લાંબા સમય સુધી તે સંકલ્પ પાળી શકતા નથી કેમ કે એ માટે તેઓ પોતાનું મનને એક યા બીજા બહાને મનાવ્યા કરે છે તે થી માનવ સ્વભાવની આ એક નબડાઈ છે તો બાળ મિત્રો હું તમને એવો જ એક હાસ્ય નિબંધ પાઠ નવ વર્ષના સંકલ્પો સંભળાવું આ હાસ્ય પાઠના લેખક બકુલભાઈ ત્રિપાઠી છે તો સૌ પ્રથમ આપણે પાઠના લેખક વિશે ટૂંકો પરિચય જાણી લઈએ હાસ્ય લેખક બકુલ ત્રિપાઠી નું પૂરૂં નામ બકુલભાઈ પદ્મમણીશંકર ત્રિપાઠી છે તેમનો જન્મ 27 11 1928 ના રોજ નડિયાદમાં થયો હતો તેઓ અમદાવાદમાં વાણિજ્ય સંચાલનના અધ્યાપક હતા તેમણે સમકાલીન રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી સામગ્રી ઉપાડીને તથા વિલક્ષણ દ્રષ્ટિબિંદુથી જોઈને హాస్య નિબંધોનું સર્જન કર્યું છે સચરા ચર્મા અને દ્રોણાચાર્યનું સિંહાસન એમના જાણીતા નિબંધ સંગ્રહો છે વર્તમાન પત્રોમાં આવતી રોજબરોજના બનાવોને સ્પર્શતી એમની హాస్య કટાક્ષિકાઓ ઘણી લોકપ્રિય બની હતી તેમનો અવસાન 31/8/2006 ના રોજ થયો હતો સંકલ્પ કરવો પણ પાળી ન શકવો એ માનવની નબળાઈને બકુલભાઈ ત્રિપાઠીએ નવા વર્ષના સંકલ્પો નિબંધ પાઠમાં हास्यास्प्रद रीते रजू करी छे तो चालो चलो बालमित्रो ते जोए नवा वर्षना संकल्पो आज थी आखू वर्ष वहला उठवू वह उठवं से हवीमित नोधपोथी राखवी आज पशी कसरत न करी होय ते दिवसे जमवू नहीं कदी चा न पीवी हमेशा दौ कलाक का वाँचवूज वाच्वु। रोज गीता एक एक श्लोक पाईए पाई, पाई ना व्यवस्थित हिसाब आखा समाज में जे दिवसे आ मंत्रों मनोमन उच्चारण शुरू थी जाए ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે આપણને એકદમ બુદ્ધ મહાવીર વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોંશ થઈ આવે છે જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક કરી નાખવું કંઈક તો કરી જ નાખવું એમ થઈ આવે છે દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે અમને આકમા ચમક આવે છે અને કોઈ ધન્ય પડે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે આજથી રોજ આ કરું હવેથી કદી આ ન કરું પણ આ સંકલ્પોની મજાજ એ છે કે એક કરતાં જેટલી મજા આવે છે એટલી પાળતા નથી આવતી દાખલા તરીકે મણેજ એક વેસ્તા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈ ઉચ્ચ સંકલ્પ કરવો વહેલા વહેલા उठવાનું ઠરાવીને જો હું રોજ સાતને બદલે 5 વાગે ઉઠું તો વર્ષે મારા 72 કલાક બચે છે ने पचास वर्ष उठवा बचे ने पचास वर्ष जिंदगी में छत्स हजार कलाक बचे एट्ले रोज फक्त फ कलाक वह उठवा थी मारी जिंदगी में मा लगभग चार वर्ष जटो मबलख वारो आ विचार थी ने मैं तो संकल्प करी नाख्यो के बस कोई दिवस परोढ़ना पांच थी मोड़ा नहीं नहींसता वर्ष ने दिवसे तो जाने पांच वागे उठायूं पण ए दिवस था लीधे बीजनी सवारे तो साढ़ा साते उठ्यो पची पांचम सुधी तो जाने दिवाड़ीज कहवाय एटले मोड़ा वांधो नहीं छठ ने दिवसे पांचवागे ज उठव तू पु एवं के बीजे दिवसे पांच वागे छे। ए विचार थी पांचमनी रात्र मैंने एटली बधी चिंता थी कि रातना दौड़ सुधी ऊँधज न आई आती छठनी सवार आठ वगे उठायूं छता सातमें दिवसे तो संकल्प ताजो कर एलार्म गोठव्यू खरू बीजे दिवसे साढ़ा आठेज खबर पड़ी कि कांटो खोटो गोठवायो पचीने दिवसे एलार्म गोठवता ध्यान राख्यू तो वही घड़ियाड़ बगड़ी गयू अने वहला न उठायूं कार्तिकी पूर्णिमा સુધી ઘડિયાળનો સમારકામ ચાલ્યો વદ પડવાની રાત્રે ગોઠવ્યું પણ ચાવી આપવાનું ભૂલી જવાતી રાત્રે 2:30 વાગે ઘડિયાળ જ બંધ પડી ગયું આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે 5 વાગે બરાબર એલアラーム વાગીયું એટલે 5:30 એ ઊઠ્યો તો ખરો પણ પછી વિચાર આવ્યો કે ઊઠ્યા પછી 10 મિનિટ રહીને સુઈ જવામાં વાંધો નહીં એમ કરવાથી કઈ સંકલ્પનો ભંગ થતો નથી 5 વાગે ઊઠીને પાછા સુઈ જઈએ તોય 5 વાગે ઊઠ્યા તો કહેવાય જ ને થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતાસુતા જ વિચાર આવ્યો કે હે જીવ આ બધી ઉપાધિશાને ચાર વર્ષ વધુ જીવવાને માટે જ ને જીવનનો એવો મોહ છો સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે ત્યારે હું તો વહેલો ઉઠીને એ માયા વધારી રહ્યો છું આવો મોહ શું કામ રાખવો મારી આત્મસુધારણા તો આમ ફિલસુફીને પંથે ચડી ગઈ એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દરચના હરીફાઈના અર્ધા ભરાયેલા વ્યૂહ જેવો एमने एम ने एम पड़ रो बेसता वर्ष ने दिवसे उत्साह में आ जाइने करेला मोटा भागना संकल्पों आज गति थाय एकजे दिवाड़ी रात चा छोड़ी दीधेली एमनो संकल्प जीवेलो पण खरो एक अठवाडियंबवाडिया त्र अठवाडिया एम् चा न पीधी ते नज पिधी। न पीधी माता नो प्रेम पिता की आज्ञा भगिनी ना आंसू पत्नी नी धमकी मित्रों नी मश्की चानी जाहिर खबरो कोई एमने चढ़ावी न चढ़ा नकम ए संयम नो महिमा दिशदिशा में गाजी रहो छिकेक स्वर्ग में तरंग पहुंचया ने इंद्रनु आसन पर डोली उठ्यू परंतु थोड़ा अठवाडिया पची जयरे ए भाई कोक मंदगी मया में मा लपटाया वक्खतेमने थोड़ा उपवास पड़ा हने तेरे एक धन्य क्षणे एमने ज्ञान थे चा पीवास पीवा में राहत रहे छे। रहेमें हलवे रहीने चा पीवा माँ ए पी तो बे चार महीने मांदगी गई तो ये चा तो रहीज पड़ी हने हे तो साजा थी गया પછી પણ રોજના સાત પ્યાલા ચા પીએ છે આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડોક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે પણ અમરપટ્ટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યું છે સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે પણ એ કેટલા દિવસ જ્યાં સૂરજ જેવો સૂરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ હા કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે एक संबंधी नवा वर्ष ने दिवसे क्रोध ने जीतवा संकल्प करेलो। आम तो ये वतमा वात चीड़ाय ने पान खरता पीड़ाय एवं स्वभावना बेस्ता वर्ष ने बीजे दिवसे सवरे तो आ संकल्प सतोष में मलकाता मुखे पत्नी ने बूम मारी। अरे सांभे अंदर थी श्रीमतीए जवाब आप हम अही तो खरी शू लो कहो शू काम छे? जो एम् स्मित थी शुभता मुखड़े कहवा माँड्यू ગઈકાલથી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં હોય દુનિયા છે કહીને હસી નાખવું ઠીક પત્નીએ પાછા ફરવા જતા કહ્યું તને મારો આ સંકલ્પ ન ગમ્યો એમણે પૂછ્યું ગમ્યો પણ પાળો ત્યારે ખરા શું કહ્યું એમનું સ્મિત વિલાયું પાળો ત્યારે ખરા એટલે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી હશે તો જોઈશું ને એટલે તું તારા મનમાં સમજે છે શું હું તે કઈ હું તે કઈ અને ખલ્લાસ એન્જિન બગડ્યું મિજાજ છટક્યો એ તો આખી સોસાયટી ગજાવતા જતા હતા ત્યાં એમના શ્રીમતીએ એમને યાદ કરાવ્યું કે એમનો સંકલ્પ એમણે ત્યાંને ત્યાં જ તોડ્યો હતો ત્યારે જ માંડ માંડ એ શાંત પડ્યા આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું વૈશાખની બપોરે જેમ વંટોળિયા જાગી જાગીને પાછા સૂઈ જાય છે અથવા તો શિયાળાની સવારે જગતના કુઅગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે વર્ષને આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા અગિયારે મહિના નથી હોતા બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમીજનો बाकी ना वर्ष भरमा क्यारे जनाता नथी ते आ कारणेज એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતા ક્યારે નિરાશાની પડોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી પણ દુખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ના રચવા બેસી જાઉ છું ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખો છું ક્યારેક સહજ સુધરતો લાગું છું ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું अन्य प्रवृत्ति धमाल में पेला संकल्पों विसरी जाऊँ छू अचानक झपकी ने जागी जाऊँ छू फरी दृढ़ निश्चयी बनू छू पुनः संकल्प ने विसरवाज कान में पेलो रोला मैने कह करे स्वप्नों तो जीवनना धनुष्यनी पणछ जेवा भाई ए पणछ खेचाई हसे तो क्यकपण कार्यन तीर निशान भणी उड़से मरा बधाई संकल्पों रूपा फूली फाली महकी उठ्यावा दिवस की कल्पना में हूँ नही पाड़ेला संकल्पों व्यग्रता विसरी जाऊँ छू जयमित्रो मानवी संकल्प करे छे, पर ते लीधेल संकल्प शकतो नथी ते एक बीजा अनेक बहाना करी मन ने मनाव्या करे छे तेथी संकल्पो तम तेमज पड्या रहे छे तेथी मानवी में मा आवी नबड़ाई पर लेखके कटाक्ष करी आ हास्य निबंध पाठ द्वारा आपने जनव्यू तमने मजा आवी ने मित्रो आई टीचर सरस मित्रो तमे पण नवा वर्षनी उजवणी के बीजा कोई सारो दिवस होय तो ते दिवस थी तमारे पण संकल्प करवो के हूँ नवा वर्षे अथवा दर जन्मदिवस की उजवनी वक्ते એક વૃક્ષ જરૂરથી વાવીશ અને તેનું જતન કરીશ આ રીતે બાળમિત્રો તમે પણ સારો સંકલ્પ કરજો અને જીવનમાં આગળ વધજો